નમસ્કાર દોસ્તો, અત્યારે અમે સોમનાથ મહાદેવ મંદિરની બિલકુલ નજીક છે અને મારી સામે દેખાય છે તે અરબી સમુદ્ર છે, જ્યાં મોટી સંખ્યામાં આ ચોપાટી પર પ્રવાસીઓ છે તે અહીંયા પર જમાવડો થયો છે. જો કે આ દરિયો કેટલો ખોફનાક છે, કેટલો ડેન્જરસ છે તે આના ઉપરથી આપને ખ્યાલ આવશે. સોમનાથ મહાદેવ મંદિરના દરિયાના નાહવા પર પ્રતિબંધ લગાવતો આ બોર્ડ છે, આ એ બેનર છે કે આ દરિયો કેટલો ખતરનાક છે, જે ડીપ વોટર ના બોર્ડ મારવામાં આવ્યા છે, પરંતુ ઘણા પ્રવાસીઓ એવા છે જે હાલ દરિયાની અંદર ડૂબકી લગાવી રહ્યા છે. ઘણા પ્રવાસીઓ એવા છે, નાના નાના બાળકો છે જે દરિયાની સાથે રમત કરી રહ્યા હોય, બાથ ભીડી રહ્યા હોય એવા દ્રશ્યો અહીંયા પર જોવા મળે છે. અમે ઘણા પ્રવાસીઓ સાથે વાતચીત કરવાના પ્રયાસ કર્યા છે. તેમનું કહેવું છે કે અહીંયા તેમને કોઈ રોકવાવાળું નથી, અહીંયા લાઈફ જેકેટ નથી કે ન તો તેની લાઈફને કોઈ બચાવવાવાળું છે. હાલમાં જ ગુજરાતના દાંડીમાં ત્રણ પરિવારોના સાત જેટલા લોકો છે તે નાહવા પડ્યા હતા. ચાર લોકો ડૂબ્યા હતા ઊંડા પાણીમાં, જે લાપતા થયા હતા અને તે ચારેય લોકોના મોત થયા છે, જેને લઈને આ દરિયાને પણ ડેન્જરસ માનવામાં આવે છે. ચોમાસાની ઋતુમાં તમામ દરિયા પર પ્રતિબંધ હોય છે, પરંતુ હાલ અહીંયા પર પ્રતિબંધ છે છતાં પણ આ પ્રતિબંધને અનેક પ્રવાસીઓ છે જે ઘોળીને પી રહ્યા છે. સવાલ એ છે કે અહીંયા નાના નાના બાળકો છે, નાના નાના ભૂલકો છે, ભૂલકાઓ છે જે પણ આ દરિયાથી અને આ દરિયાના ખોફથી અજાણ છે. અનેક વખત એવું બને છે કે ઊંચી લહેરો આવે છે અને પ્રવાસીઓની મુશ્કેલી છે જે વધી જાય છે. હાલમાં જ આ દરિયાની અંદર એક પ્રવાસી ડૂબ્યો હતો, જોકે સ્થાનિક અહીંયા પર કામ કરનારા લોકો છે તેણે દરિયામાં કૂદ્યા હતા અને આ પ્રવાસીને બહાર કાઢ્યો હતો. અમારી આપ તમામને રિક્વેસ્ટ છે, સોમનાથ મહાદેવ મંદિરની નજીકનો દરિયો હોય કે અન્ય દરિયો, દરિયામાં અનેક વખત ઊંચી લહેરો આવે છે, મોટા મોજા આવે છે અને આ મોજા છે તે દરિયા કિનારેથી લોકોને ખેંચી જતા હોય છે, જેથી કરીને આવી જગ્યાઓ ઉપર સાવચેત રહેવું જરૂરી છે. એટલું જ નહીં, ચોમાસુંની શરૂઆત આગામી મહિનાથી થવાની છે, તો ચોમાસામાં દરિયો ગાંડો તૂર બને છે, દરિયામાં જોરદાર કરંટ હોય છે, જેથી કરીને આવી જગ્યા ઉપર જાઓ ત્યારે સાવધાની ચોક્કસથી રાખવી. ધન્યવાદ.